હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod. Aaje apde banavishu એકદમ નવા મસાલા અને નવા સ્વાદ સાથે ટીંડોળાનું શાક. તો ફ્રેન્ડ્સ, ઘણા ઘરમાં ટીંડોળાનું શાકનું નામ પડે ત્યાં બધાના મોઢા બગડતા હોય છે, પણ એક વખત જો તમે આ રીતે શાક બનાવી લીધું તો વીકમાં બે નહીં પણ ચાર વખત આ ટીંડોળાના શાકની ફરમાઈશ આવશે, એ હું તમને ગેરંટી સાથે કહું છું. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એકદમ ચટપટા અને નવા મસાલા સાથે ટીંડોળાનું શાક. આજે આપણે બનાવીશું ટીંડોળાનું શાક. રેગ્યુલર બનતા ટીંડોળાના શાકને આજે એક નવો ટચ આપી અને એકદમ અલગ સ્વાદવાળું શાક બનાવશું. તો શાક બનાવવા માટે અહીંયા મેં બસો ગ્રામ જેટલા ટીંડોળા લીધા છે. ટીંડોળા આ રીતે દેશી લેવાના. દેશી ટીંડોળાનો સ્વાદ ખૂબ સરસ હોય છે અને દેશી ટીંડોળા તમે આ રીતે કટ કરો તો અંદરથી લીલા જ હોય છે. તમે પહેલાં લાંબા ટીંડોળા લેતા હશો તો ટીંડોળું કટ કરશો એટલે ટીંડોળા અંદરથી લાલ નીકળશે. એટલે ટીંડોળાની પસંદગી કરવામાં આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે ટીંડોળા સમારી લેશું. તો સમારી અને ટીંડોળા ડાયરેક્ટ આપણે પાણીમાં જ લેશું. ટીંડોળામાં ઘણી વખત ચિકાસ હોય છે, તો આ રીતે પાણીમાં ઉમેરવાથી ટીંડોળાની ચિકાસ દૂર થઈ જશે. આગળ અને પાછળનો ભાગ કટ કરી અને ટીંડોળાના આપણે આ રીતે ચાર ભાગ કરી લેશું. આ રીતે બધા જ ટીંડોળા સમારી લેશું. અહીંયા બધા જ ટીંડોળા સમારી લીધા છે અને તમને હું નજીકથી બતાવી દઉં કે ટીંડોળામાં રહેલી ચિકાસ પાણીમાં તરત ઉપર આવી ગઈ છે. તમે હાથેથી જ્યારે આ રીતે જોશો ને તો તમારા હાથમાં પણ થોડી ચિકાસ લાગશે. એટલે ટીંડોળા આ રીતે સમારીને પાણીમાં રાખશો તો ટીંડોળામાં રહેલી ચિકાસ તો દૂર થઈ જશે, સાથે શાકનો સ્વાદ પણ વધી જશે. સમારેલા ટીંડોળા સાઈડ પર રાખી દેશું અને શાક માટે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરશું. તો મસાલા માટે અહીંયા મેં નાનો ચટણીનો જાર છે એ લીધેલો છે. તો મિક્સર જારમાં એક ચમચી જેટલી વરિયાળી ઉમેરશું, બે ચમચી સિંગદાણા, સિંગદાણા મેં અત્યારે કાચા જ લીધેલા છે, બે ચમચી જેટલા સફેદ તલ અને સાથે થોડા પાપડી ગાંઠિયા લીધા છે. પાપડી ગાંઠિયાની જગ્યાએ તમારા ઘરમાં રહેલું કોઈ પણ ફરસાણ તમે ઉપયોગમાં લઈ શકો છો અને જો કોઈ ફરસાણ હાજર ના હોય તો એક ચમચી જેટલો ચણાનો લોટ પણ ઉપયોગમાં લઈ શકો છો. એ પણ મિક્સર જારમાં ઉમેરી દેશું અને બધું જ પીસી લેશું. અહીંયા મસાલો પીસી લીધો છે અને તમે જોઈ શકો છો કે આ રીતનો મેં કકરો પાવડર તૈયાર કરેલો છે. એકદમ ફાઇન પાવડર કરી અને નથી પીસેલું. તો હવે શાક બનાવશું. આ શાક આપણે કુકરમાં જ બનાવવાનું છે. તો કુકરમાં આપણે બે ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલનું પ્રમાણ તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. ઘણી વખત સવાર સવારમાં ટિફિન બનાવવાનું હોય છે અને એ ટાઈમે ટાઈમની બહુ કટોકટી હોય છે, તો તમે આ રીતે મસાલો તૈયાર કરીને રાખી શકો છો અને માત્ર દસ જ મિનિટમાં શાક તૈયાર કરી શકો છો. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું, અડધી ચમચી જીરું અને સાથે પંદરથી વીસ દાણા સૂકી મેથી પણ ઉમેરી દેશું. અત્યારની જનરેશન મેથી ખાવી પસંદ નથી કરતા, પણ રેગ્યુલર આહારમાં મેથી ઉપયોગમાં લેવી ખૂબ જ જરૂરી છે. રાઈ, મેથી અને જીરું તેલમાં એકદમ સારી રીતે કકડાવી લેવાનું. તો કુકરમાં ઉમેરેલી સામગ્રી સારી રીતે કકડી ગઈ છે. તો બે મીડિયમ સાઇઝના ટમેટાં સમારીને રાખેલા છે એ ઉમેરી દેશું. ટમેટાં પણ એકદમ સારી રીતે સાંતળી લેવાના. ટમેટાં થોડા સંતળાઈ જાય એટલે જે આપણે પીસીને રાખેલો મસાલો છે એ કુકરમાં ઉમેરી દેશું, કારણ કે આ મસાલામાં આપણે બધી જ કાચી સામગ્રીનો ઉપયોગ કરેલો છે. એટલે આ રીતે તમે તેલમાં ઉમેરશો એટલે સામગ્રી સારી રીતે સંતળાઈ જશે અને સ્વાદ પણ એકદમ સરસ આવી જશે. તો દરેક ઘરમાં ટીંડોળાનું શાક અલગ અલગ રીતે બનતું હોય છે, પણ એક વખત તમે આ નવા સ્વાદ સાથે ટીંડોળાનું શાક બનાવો, ઘરમાં નાનાથી મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. અને હા, તમે કઈ અલગ રીતે શાક બનાવો છો એ પણ મને કમેન્ટમાં જણાવજો. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની અને મસાલા કરી લેવાના. તો જેના માટે અહીં અમે દોઢ ચમચી લાલ મરચું લીધેલું છે. લાલ મરચું પણ તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી ધાણા જીરું ઉમેરશું. બધું મિક્સ કરી લેશું. હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લીધા પછી જે ટીંડોળા સમારીને રાખેલા છે એ ઉમેરી દેશું. ટીંડોળા પણ મસાલા સાથે એકદમ સારી રીતે સાંતળી લેશું. ઘણી વ્યક્તિનો એવો પ્રોબ્લેમ હોય છે કે શાકમાં મસાલા પ્રોપર કરેલા હોવા છતાં પણ શાકમાં તેલ ના દેખાય કે શાકનો સ્વાદ પ્રોપર ના આવતો હોય, તો એનું કારણ છે કે શાક તમે કઢાઈ કે કુકરમાં બનાવતા હોય, શાક ઉમેરી અને તરત જ તમે પાણી ઉમેરી દેતા હોય, એટલે શાક શાકનો જે પ્રોપર સ્વાદ છે એ પહેલાં પાણી ઉમેરવાથી આવતો નથી. તો શાકને ગમે તે શાક બનાવો, એ શાકને પહેલાં તેલ મસાલા સાથે એકદમ સારી રીતે સાંતળી લેવાનું અને પછી જ પાણી ઉમેરવાનું, તો જ તમારું શાક એકદમ પરફેક્ટ બનશે.
તો અહીંયા તમે જુઓ કે મસાલા સાથે ટીંડોળા એકદમ સરસ સંતળાઈ ગયા છે અને મસાલામાંથી તેલ અલગ પડવા માંડ્યું છે. આ રીતે કરશો એટલે બે ફાયદા થશે. એક તો શાકનો પ્રોપર સ્વાદ આવશે અને જે ટીંડોળાનો ગ્રીન કલર છે એ પણ એકદમ સરસ જળવાઈ રહેશે. હવે શાકમાં હું અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરું છું. પાણીનું પ્રમાણ તમારે જેટલો રસો જોઈએ એ પ્રમાણે ઉમેરવાનું. એક વખત બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું અને પાણી ઉમેર્યા પછી પણ અહીંયા તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે. આ રીતે શાક બનાવવાનું, જેથી ઓછા તેલ મસાલામાં પણ વધારે સ્વાદિષ્ટ શાક તૈયાર થાય. હવે કુકરનું ઢાંકણ બંધ કરી દેશું અને માત્ર બે જ સીટી કરશું. બે જ સીટીમાં આપણા ટીંડોળાનું શાક એકદમ સરસ તૈયાર થઈ જશે, કારણ કે ટીંડોળાને આપણે ત્રીસથી ચાલીસ ટકા તો મસાલા સાથે જ સાંતળી લીધેલા. કુકરમાં બે સીટી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને કુકરની હવા એની મેળે રિલીઝ થવા દેશું. પછી બેથી ત્રણ મસાલા ઉમેરવાના છે, એ પાછળથી ઉમેરશું. કુકરમાં હવા રિલીઝ થઈ ગઈ છે, જોઈ લઈએ. વાવ, કુકરનું ઢાંકણ ખોલતા જ એકદમ મસ્ત સુગંધ આવી રહી છે. હવે શાકને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરશું. આ ગરમ મસાલો હોમમેડ બનાવેલો છે. રેસીપી જોવી હોય તો કમેન્ટમાં જણાવજો, જેથી એ રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. અડધી ચમચી ખાંડ ઉમેરશું, કોથમરી ઉમેરશું અને બધું મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ કે એકદમ સ્વાદિષ્ટ એવું શાક તૈયાર થઈ ગયું છે. તો તૈયાર થયેલું શાક ગરમ ગરમ ફુલકા રોટલી સાથે સર્વ કરશું. તો તૈયાર છે ઘરે રહેલી સામગ્રીમાંથી બનતું એકદમ સ્વાદિષ્ટ એવું ટીંડોળાનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે નવી રીતે બનેલું ટીંડોળાના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.